અમારી રીતે અમે સમાવેશ કર્યું છે તો બે ભાગમાં માં રિનોવેશન થઈ શકે ને અમને જો જગ્યા હાટે જગ્યા આપો તો રિનોવેશન કેટલા ટાઈમમાં કરશો અમારી જ દુકાન અમને જ પાછી આપો એવું લેખિતમાં આપો એવી અમારી માગણી છે ખાસ કરીને રાજકીય ધારાસભ્ય તો કોઈ આપણી સાથે વાત થઈ થઈ ગયું છે ના કાલે અમે કમિશનર ને મળવા ગયા ત્યારે ઉદયભાઈ કાનગર આપણા ધારાસભ્ય ત્યાં હાજર જ હતા અમારી સાથે જ હતા ને એની હાજરીમાં અમારે કમિશનર સાથે વાત થઈ છે અમારી માંગણી એક જ છે કે આ છેલ્લા આઠ દસ વર્ષ ત્યાં દર ફેરે ચોમાસામાં અમને નોટિસ આપવામાં આવે ને જે દર્દ અમે સહન કરી છે કે હાલતા ટૂંક સમયની નોટિસ આપી દઈએ તો એના કરતા કામ માર્કેટ રિનોવેશન કરો ને અમે એમ સાથ સહકાર આપવા ત્યારે જ છે અમને જગ્યા હાથે જગ્યા આપો અથવા બે પાર્ટમાં કરો તો અમે અહીં ને થઈ શકે એમ જો કરે તો તમને લાગે કે આ માર્કેટ તો જો જર્જરિત કહેતા હોય તો કોઈ ભાગ પડે એવો નથી બીજું એ કે આ માર્કેટ ની અંદર આખા ગદર બીમ ઉપર માર્કેટ ઉભી છે એક પણ ગદર બીમ સડેલ નથી કે કટાણો નથી બીજું એ કે ઉપર છે એ લાકડું છે ને એવા બારાની સળિયા થી સપોર્ટ આપેલા છે કે જેથી કરીને ઉપરથી લાકડું પડે નહીં ને માર્કેટ ની અંદર એક પણ લાકડું એવું નથી કે ઉધી ખાઈ ગયું કારણ કે આ બદમાસ્તી હાક છે આમાં ઉધી ન લાગે ઈ પેલા ચેક કરો ને તમને પડે એવું લાગતું હોય તો એ રિપેરિંગ થઈ હગે એમ છે નથી થઈ હગે એવું નથી ઈ ચેક કરો બાકી તો દર વર્ષે છેલ્લા સાત આઠ વર્ષથી આ એક ને એક નોટિસ આચાર્ય મેયર હતા ત્યારે કમિશનર બીનાબેન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બાંધકામ શાખાના ચેરમેન બધાએ માર્કેટની મુલાકાત લીધી હતી ને એ ટાઈમમાં એ લોકોએ સર્વે કર્યો હતો કે આ જર્જરિત નથી